Good morning, hallelujah. ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ અમારી ચેનલ પર અમે બાઇબલને લગતા નાના શોર્ટ્સ પણ મૂકી રહ્યા છીએ, તે પણ તમે જોઈ શકો છો અને તેનો આનંદ માણી શકો છો. વિશેષ જણાવવાનું કે અત્યાર સુધીમાં તમારા સાથ સહકારની રૂએ અમે 100 સબસ્ક્રાઈબરની પાર કરી ચૂક્યા છીએ. તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હજુ પણ તમારા ગ્રુપ કે મિત્ર વર્તુળમાં અમારી ચેનલ મોકલાવો અને તેઓને જણાવો કે અમારી ચેનલનું સબસ્ક્રિપ્શન કરે અને અમને વધુ પ્રોત્સાહિત કરે. આ સમય પિતા બાપનો આભાર માની લઈએ કે આપણને તેમના પવિત્ર વચનો વાંચવાને માટે મળ્યો. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનોમાં જઈશું. પવિત્ર પવિત્ર પિતા બાપ, તમારો આભાર ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવવા આપ્યા અને આ એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને અત્યારની આ ઘડી, આ સમય તમે અમને પૂરી પાડી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આજના વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા થવા દો બાપ. અમારા કાર્યને પણ આશીર્વાદિત કરજો બાપ. વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોને પણ તમારા આશીષથી વિસ્તૃત કરજો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ, સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક એઝરાનું પુસ્તક, જે બાઇબલમાં 15મા નંબરનું પુસ્તક છે અને તેનો છઠ્ઠો અધ્યાય. સમ્રાટ કોરેશનો વટહુકમ મળી આવ્યો. દાર્યાવેશ રાજાએ બાબિલના ભંડારોના દફતરખાનામાં શોધ કરવાનો હુકમ કર્યો ત્યારે માદાય પ્રાંતના એક બાતાનાના મહેલમાંથી એક લેખ મળી આવ્યો. તેમાં આ પ્રમાણે લખેલું હતું: કોરેશ રાજાએ પોતાની કારકિર્દીના પહેલા વર્ષમાં ઠરાવ કરીને હુકમ કર્યો કે યરૂશાલેમમાંના ઈશ્વરના મંદિર વિશે હુકમ છે કે જે મકાનમાં લોકો યજ્ઞાર્પણ કરે છે તે મંદિર બાંધવું, તેના પાયા મજબૂત નાખવા, તેની ઊંચાઈ તથા પહોળાઈ 60-60 હાથ રાખવી, મોટા પથ્થરની ત્રણ હારો અને નવા લાકડાની એક હાર રાખવી અને તેનો ખર્ચ રાજ્યના ભંડારમાંથી આપવો. વળી ઈશ્વરના મંદિરના સોના રૂપાના જે પાત્રો નબૂખાદનેસ્સાર યરૂશાલેમના મંદિરમાંથી કાઢીને બાબિલ લઈ ગયો તે યરૂશાલેમમાંના મંદિરમાં તેમને પોતપોતાની જગ્યાએ પાછા મૂકવા. મંદિરનું કામ ચાલુ રાખવા સમ્રાટ દાર્યાવેશનો હુકમ. નદી પારના સુબા તાતનાએ, સથાર બોજનાએ તથા નદીની પેલી પારના તમારા સંગાથી અફારસાતખાઈઓએ ત્યાંથી દૂર રહેવું. ઈશ્વરના એ મંદિરના કામને તમારે છેડવું નહીં. યહૂદીઓનો સુબો તથા યહૂદીઓના વડીલો એ મંદિર અસલ જગાએ બાંધે. વળી ઈશ્વરનું એ મંદિર બાંધવા માટે યહૂદીઓના વડીલોને તમારે શી મદદ કરવી તે વિશે હું હુકમ કરું છું કે રાજ્યની મિલકતમાંથી, એટલે નદી પારના દેશની ખંડણીમાંથી એ માણસોને બનતી તાકીદે ખર્ચ આપવો કે તેઓને અટકાવ ન થાય. વળી તેઓને જે કોઈ ચીજની જરૂર હોય તે, એટલે આકાશના ઈશ્વરના દહનાર્પણોને માટે જુવાન ગોધા, મેઢા તથા હલવાનું, તેમજ યરૂશાલેમના યાજકોના કહેવા પ્રમાણે ઘઉં, મીઠું, દ્રાક્ષારસ ને તેલ તેઓને પ્રતિદિન અચૂક આપવા, જેથી તેઓ આકાશના ઈશ્વરની આગળ સુવાસિત યજ્ઞો કરે અને રાજાના તથા તેના પુત્રોના દીર્ઘાયુષ્યને માટે પ્રાર્થના કરે. વળી મેં એવો હુકમ કર્યો છે કે જે કોઈ આ હુકમનું ઉલ્લંઘન કરે તેને તેના ઘરમાંથી એક મોભની સૂડી બનાવીને તેના પર ચડાવી દેવો અને તેના ઘરનો ઉકરડો કરી નાખવો. યરૂશાલેમમાં જે મંદિરમાં ઈશ્વરે પોતાનું નામ કાયમ રાખ્યું છે તેમાં ફેરફાર કરવાને અથવા તેનો નાશ કરવાને જે રાજાઓ કે પ્રજાઓ પ્રયત્ન કરે તેઓનો નાશ તે ઈશ્વર કરો. હું દાર્યાવેશ આ હુકમ કરું છું, તેનો બનતી તાકીદે અમલ કરવો. મંદિરની પ્રતિષ્ઠા. નદીની પેલી પારના સુબા તાતનાએ, સથાર બોજનાએ તથા તેના સંગાથીઓએ દાર્યાવેશ રાજાએ ફરમાવ્યા પ્રમાણે આ હુકમનો બનતી કોશિશે અમલ કર્યો. હગ્ગાઈ પ્રબોધકના તથા ઈદોના પુત્ર જખર્યાના પ્રબોધથી યહૂદીઓના વડીલો બાંધતા ગયા ને તેમાં આબાદી પામતા ગયા. ઇઝરાયેલના ઈશ્વરની આજ્ઞા પ્રમાણે ને કોરેશ, દાર્યાવેશ તથા ઈરાનના રાજા આર્તાહશાસ્તાના ઠરાવ પ્રમાણે તેઓએ બાંધકામ સમાપ્ત કર્યું. દાર્યાવેશ રાજાના રાજ્યના છઠ્ઠા વર્ષમાં અદાર માસને ત્રીજે દિવસે એ મંદિર પૂરેપૂરું બંધાઈ રહ્યું. ઇઝરાયેલી લોકોએ, યાજકોએ, લેવીઓએ તથા બંદીવાસમાંથી આવેલા બાકીના લોકોએ ઈશ્વરના આ મંદિરનું પ્રતિષ્ઠા પર્વ આનંદથી પાળ્યું. ઈશ્વરના એ મંદિરના પ્રતિષ્ઠા પર્વ પર તેઓએ 100 ગોધા, 200 મેઢા, 400 હલવાન તથા ઇઝરાયેલી લોકોના કુળોની સંખ્યા પ્રમાણે 12 બકરા સર્વ ઇઝરાયેલીઓને માટે પાપાર્થને માટે ચડાવ્યા. મૂસાના પુસ્તકમાં લખ્યા પ્રમાણે યરૂશાલેમના ઈશ્વરની સેવા કરવાને તેઓએ યાજકોને તેઓના વિભાગો પ્રમાણે તથા લેવીઓને તેઓના વર્ગો પ્રમાણે નિમ્યા. પાસ્ખા પર્વની ઉજવણી. બંદીવાસમાંથી આવેલા લોકોએ પહેલા માસને 14મે દિવસે પાસ્ખા પર્વ પાળ્યું. યાજકોએ પોતાને પવિત્ર કર્યા હતા. તેઓ સર્વ પવિત્ર હતા. બંદીવાસમાંથી આવેલા સર્વ લોકોને માટે, પોતાના યાજક ભાઈઓને માટે તથા પોતાને માટે લેવીઓએ પાસ્ખા કાપ્યું. બંદીવાસમાંથી પાછા આવેલા ઇઝરાયેલી લોકોએ તથા દેશના મૂર્તિપૂજકોના મલિનપણાથી અલગ થઈને ઇઝરાયેલના ઈશ્વર Jehovah ની ઉપાસના કરવા માટે સામેલ થયેલા સર્વએ તે ખાધું.
તથા 7 દિવસ સુધી બેખમીર રોટલીનું પર્વ આનંદથી પાળ્યું, કારણ કે Jehovah એ તેઓને આનંદિત કર્યા હતા અને ઇઝરાયેલના ઈશ્વરના મંદિરના કામમાં તેઓના હાથ પ્રબળ કરવા માટે ઈશ્વરે આશુરના રાજાના મનમાં તેઓ પ્રત્યે દયાભાવ ઉત્પન્ન કર્યો હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો અને આ વચનોને આશીર્વાદિત કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે સ્વર્ગીય અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા મહાન પરમેશ્વર પિતા, જીવન પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમારી સહાયને મદદ કરો છો, શરીરે નિરોગી તંદુરસ્ત રાખો છો, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. એ શરણ માટે મેં તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. આ વચનો જે તમારા બાળકો સાંભળે છે, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. આ વચનો દ્વારા તમને જ માન, મહિમાનો ગૌરવ મળે અને લોકો તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો આ તમારા બાળકો વચનો સાંભળે છે, દરેકને તમારે આશીષ અને કૃપા આપજો અને એમના જે કંઈ જરૂરત હોય સઘળી જરૂરિયાત તમે પૂરી પાડજો. માદા હોય તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. ગરમી પુષ્કળ પડી રહી છે ત્યારે પ્રભુ પિતા પશુ પંખી પ્રાણીઓને સર્વને તમે સાચવજો, સંભાળજો, રક્ષણ કરજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો, એમના આંસુ તમે લૂછજો. જ્યાં જ્યાં પ્રભુ ઘણું બધું તોફાન છે, વરસાદ છે, લડાઈઓ ચાલુ થઈ ગઈ છે, ત્યારે પ્રભુ પિતા અમે કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે અને પ્રભુ પિતા તમારું આવવું હવે ખૂબ જ નજદીક થઈ રહ્યું છે. ત્યારે બાપ અમે તમારી ગમ ફરી એવું તમે થવા દેજો. અમારી મશાલો પ્રભુ હલવાઈ ન જાય અને અમારી કુપીનું તેલ ખૂટી ન જાય એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. જે તમારા બાળકોને સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એ લોકો તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. જે સતાઈ રહેલા છે એવા માટે પણ માગીએ છે પ્રભુ કે તમે તેઓને હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય આપજો અને પ્રભુ પિતા વિશ્વાસમાં વધુ મજબૂત અને દ્રઢ કરજો. તમારા માર્ગમાંથી ખસી ન જાય, બીવે નહીં એવું તમે થવા દેજો. કારણ કે પ્રભુ પિતા તમે તો અમારા ઉત્તમ ઘેટા પાળક છો અને તમે અમને કશી પણ ખોટ પડવા નથી દેતા, ત્યારે કશી બી ખોટ એ લોકોને ન પડે એવું તમે થવા દેજો. દરેકની સાથે અને પાસે રહેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રદની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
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 આમેન.